જેમાં ડીસા રોટરીયન શાંતિલાલ ઠક્કરે પ્રવીણભાઈ લીલાભાઈ દરજીને રોટરી કોમ્યુનિટી કોપર્સ ભીલડીના પ્રેસિડેન્ટ અને સેક્રેટરી તરીકે અશોકભાઈ ભેમાભાઈ ચૌધરીને હોદ્દાના શપથ લેવડાવ્યા હતા. સાથે નવીન સભ્યો રાજુભાઈ બારોટ અને અશોકભાઈ સોનીએ પણ શપથ લઈ કાર્યભાર સંભાળ્યો હતો. વર્ષ 2025-26 માટે પદભાર સોંપ્યો હતો. પદ સમારંભ કાર્યક્રમ મહેમાનના હાથે દીપ પ્રગટાવી શરૂ કરવામાં આવ્યો હતો. પ્રાર્થના ગાન કેટી પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું. નવા પ્રમુખે સેવાકીય કાર્ય કરવાનો સંકલ્પ લીધો હતો, જેવા કે મેડિકલ કેમ્પ, બ્લડ કેમ્પ, સરકારી યોજનાઓથી લોકોને વાકેફ કરવા અને યુવાનોને વ્યસન મુક્ત કરવા ફ્રીમાં મોતિયા ઓપરેશન વગેરે સેવાકીય પ્રવૃત્તિ કરશે. આરસીસી ભીલડીના સદસ્યના સંતાનોએ શ્રેષ્ઠ કારકિર્દી બનાવી હતી. તેમના સન્માન કરવામાં આવ્યા હતા અને ધોરણ 12 અને 10માં ભીલડી ગામમાં પ્રથમ આવ્યા છે તે બાળકોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભીલડી અને આજુબાજુના ગામના સરપંચો, સહકારી તેમજ સરકારી આગેવાનો, નાગરિકો, મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પદગ્રહણ સમારોહમાં નાયબ મામલતદાર ભાવેશભાઈ ચાવડા પાલનપુર, રોટરીયન શાંતિલાલ ઠક્કર ડીસા, રોટરીયન પ્રવીણભાઈ વ્યાસ, રોટરીયન હસમુખભાઈ ઠક્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુકેશ મેવાડાએ કર્યું હતું. કાર્યક્રમના અંતે રાષ્ટ્રગીત ગાઈ સમૂહ ભોજન લઈ છૂટા પડ્યા હતા.